Vadodara શહેરના રનોલી બ્રિજ પર અકસ્માત થયો. અમદાવાદથી vadodara જતા પરિવાર સાથે ઘટના બની. કડીથી vadodara જવા માટે રવાના થયો હતો પરિવાર. વડોદરામાં મરણમાં જતા રિક્ષાનો અકસ્માત થયો, જેમાં છ ને ઈજા પહોંચી. એક બાળકીનું ઘટના સ્થળે મૃત્યુ થયું. પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. તો કડીથી vadodara ગયેલો આ પરિવાર જેને અકસ્માત નડ્યો હતો. રિક્ષામાં સવાર કેટલાક લોકોને ઈજા પહોંચી હતી. ટોટલ છ લોકોને ઈજા પહોંચી. અને હવે વાત અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગની. અંબાણી પરિવારમાં ખુશીઓનો પ્રસંગ આવી રહ્યો છે. મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણી બાર જુલાઈએ રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવા જઈ રહ્યા છે. જો કે લગ્ન પહેલા કપલની ભવ્ય પ્રી વેડિંગ સેરેમની યોજાશે. કપલનું પ્રી વેડિંગ સેલિબ્રેશન જામનગર શહેરમાં એકથી ત્રણ માર્ચ દરમિયાન યોજાશે. પ્રી વેડિંગ સેરેમનીમાં દુનિયાભરમાંથી દિગ્ગજો, ઉદ્યોગપતિઓ, ખ્યાતનામ હસ્તીઓ સહિતના મહાનુભાવો જામનગર પધારશે. ત્યારે શહેરમાં તહેવાર જેવો માહોલ ઊભો કરાયો છે. અનંત રાધિકાની પ્રી વેડિંગ સેરેમનીમાં તમામ જે વિગતો છે એ પણ આવી ગઈ છે, જે અમે આપને બતાવી રહ્યા છીએ. મહેમાનોને આવકારવા માટે જામનગરમાં તમામ લોકો આતુર છે. અનંત અને રાધિકાનો પ્રી વેડિંગ અવસર છે, જ્યાં દેશ વિદેશની હસ્તીઓ, ઉદ્યોગ જગતની હસ્તીઓ, બોલિવૂડની હસ્તીઓ પણ અહીંયા પધારવાની છે. એકથી ત્રણ માર્ચ એટલે કે ત્રણ દિવસ સુધી આ સેરેમની ચાલશે. તો વૈશ્વિક નેતાઓ, કલાકારો અને ઉદ્યોગપતિઓ પણ ઉપસ્થિત રહેવાના છે. મહેમાનોને આવકારવા માટે જામનગરવાસીઓમાં પણ આતુરતા દેખાઈ રહી છે. જે મહેમાનો આવવાના છે તે પણ અમે આપને બતાવી રહ્યા છીએ. ખાસ તો રાધિકા મર્ચન્ટ જે છે તેમના ફેમિલીનું જે બેકગ્રાઉન્ડ છે એ પણ અમે આપને બતાવી રહ્યા છીએ કે તેઓ કોણ છે અને કેવી રીતે તેઓ જોડાયા હતા. તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.